ઘણી વખત આપણા ઘરમાં રોટલી બચી જતી હોય છે, તો આ રીતે તમે રોટલીનો વઘાર કરીને બાળકોને આપશો, મોટાઓને આપશો તો સૌને ખૂબ જ ગમશે અને તમારી રોટલી પણ તમે વારંવાર પછી 2-3 રોટલી વધારે બનાવશો કે જેથી તમે આને બનાવીને ખાઈ શકો, એટલું આ ટેસ્ટી બનતું હોય છે. તો ચાલો આપણે એ બનાવવાનું શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો તો 5થી 7 જેવી રોટલી મારી બચી ગઈ છે. તો એને આ રીતે સૌથી પહેલાં આપણે ટુકડા કરી લઈશું, એકદમ ચૂરા જેવું કરી લઈશું. આ રીતે એને કટ કરી લઈશું, બરાબર. તો એને આ રીતે જુઓ, હું બતાવું છું, આ રીતે આપણે ચૂરા જેવું કરી લેવાનું છે. તો બધી રોટલીને આ રીતે આપણે ચૂરા જેવું કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ઘણી વખતે સાંજના સમયે બાળકોને પણ ઘણી ભૂખ લાગી જતી હોય છે. ખાધા પછી પણ સાંજના સમયે મમ્મી બહુ ભૂખ લાગી છે એમ કહેતા હોય છે, તો ત્યારે પણ તમે આ બનાવીને આપી શકો. તો આ રીતે બધો ચૂરો કર્યા પછી એમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, લાલ મરચું પાવડર 1 ચમચી અને ધાણા જીરું પાવડર 1 ચમચી. મીઠું સ્વાદ પ્રમાણે મીઠું રોટલી બનાવવામાં નાખ્યું હોય તો અહીંયા બિલકુલ ઓછું મીઠું નાખવું અથવા મીઠાને સ્કીપ કરી દેવું. અને એમાં મેં આમચૂર પાવડર થોડો એડ કર્યો છે, એમાં પણ મીઠું હોય છે એટલે મીઠું તમારે જોઈને નાખવું અહીંયા. અને એમાં 1 ચમચી જેટલો ગોળ નાખી અને વસ્તુ સરસ રીતે મિક્સ કરી લીધી છે. ચાલો આપણે એનો વઘાર કરીએ. તો વઘાર માટે અહીં એક કઢાઈમાં 3 ચમચી જેવું તેલ લઈ, તેલ ગરમ થાય એટલે એમાં રાઈ 1 ચમચી જેવી, જીરું અને બંને વસ્તુ સરસ રીતે થઈ જાય એટલે ચપટી હિંગ નાખીશું એમાં. અને લીલા તીખા મરચાં અથવા બાળકો ખાવાના હોય તો તમારે મોડા મરચાં એડ કરવાના. અને એમાં કડી લીમડીના પાન, મીઠા લીમડાના પાન એડ કરી અને એક મીડિયમ સાઇઝનો પ્યાજ આ રીતે એડ કરી અને એને ગોલ્ડન, લાઇટ ગોલ્ડન થાય ત્યાં સુધી થવા દેવાનું. અને એમાં આ રીતે આપણે જે રોટલીનો ચૂરો બનાવ્યો છે એ એડ કરી દેવાનો અને સરસ રીતે બધી વસ્તુ મિક્સ કરી અને ઢાંકીને મીડિયમ ફ્લેમ પર થોડીવાર સુધી થવા દેવાનું. તો આ રીતે ઢાંકીને 2-3 વખત આપણે હલાવતા જઈને એને થવા દેવાનું 2-3 મિનિટ સુધી, જ્યાં સુધી આપણી રોટલી સરસ ક્રિસ્પી જેવી ન થઈ જાય ત્યાં સુધી. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ખીલેલી આપણો ચેવડા જેવું બની ગયું છે. અને એમાં આપણે લીલા ધાણા ગાર્નિશ કરી લઈશું અને એને સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આનાથી આપણી બચેલી રોટલીનો ખૂબ જ સારો ઉપયોગ થાય છે, બાળકો પણ ખૂબ શોખથી ખાય છે અને ટેસ્ટી પણ લાગતું હોય છે. તો તમે આ રીતે બનાવીને ટ્રાય કરજો, તમને ગમે તો રેસીપીને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.